જય માતાજી મિત્રો, આજે કેમ કે હું બોડાલ આવ્યો છું, કેમ કે બોડાલ ગામમાં આવ્યો હતો અને એક દાડો હું આવ્યો હતો. કેમ આવ્યો હતો કે હવે મળવા માટે અમે બે જણા આવ્યા હતા અને કોઈ પત્ર નોખતા હતા અને હું આવ્યો દર્શન કરવા માટે. એટલે મોટિયાળા એક મોટિયાળો રહીને બોલ્યો કે બુઆ કોઈ હવે પંખો નોખશો તાપના બદલે થઈ. એટલે મેં કીધું કે વાહ વાહ, પંખો તો નોખ્યો પણ મારે ચેનલ મોનોટાઈઝ થઈ જાય યુટ્યુબની તો હું પંખો લોશું. પણ એ વાહ, પંખો તો હજી લાવ્યો તો મારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ થઈ ગઈ પણ મને પંખામાં થોડી ભૂલ થઈ ગઈ, મારી પોતાની ભૂલ થઈ ગઈ, વાર કરી. પણ હવે પંખો લાવ્યો છે અને હવે પંખો લઈ અને અમે બે જણા આવ્યા છે અને માતાજીના થનકે આવી જો થાળે નારિયેળ બધું કરી દે અને માતાજી આગળ આપણે માફી માંગી કે હવે આ ચેનલ બહુ ચાલશે. અને લોકોને કહેવું, હું મારા સાહેબ મિલન એટલું કહું છું કે લાઈક કરજો, શેર કરજો. અને આ ભુવોજી બેઠા અમને પૂછશે આ આ તો બોલો.
દસ માત કી જય, બોલો સતી માત કી જય.
માત કી જય, માત કી.